અમે ઘણા ટાઈમ પહેલાં અહીંયા આવ્યા હતા, ત્યારે ભગવાન સ્વામી બ્રહ્મવેદાંતજીના સાનિધ્યમાં હું તો 8 દિવસ રહ્યો, 7-8 વર્ષ પહેલાં. ત્યારે સંગીત સંધ્યા થાય સાંજના, રાતના, સવારે પ્રવચન આપે, સાંજે બપોર પછી 5 વાગે પ્રવચન આપે અને ખૂબ આનંદ કર્યો છે. મા સ્વાતિ, ભગવાન, પછી ઘણા સંન્યાસીઓ અવારનવાર અહીંયા બધા.
એટલે આમ જોઈએ ને તો કે ઓશોએ એક જીવનશૈલી આપી.
જી.
એ ગાળામાં આપણે બધા જૈનમાં જઈને
જી.
કે હમણાં નહીં ખબર છે આપણે કેમ કૃષ્ણની વાતો સાંભળીએ અને જે છે કેટલા જન્મો તમારા ઓલા બદલાવી નાખ્યા છે, પરિવર્તન કે એક ન એક વિચાર એક જન્મ લેવડાવે છે.
હા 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 હા. હમ હમ. પરિવર્તન કરી નાખ્યું છે. હમ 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 હમ. એટલે હંમેશા થોડુંક આપણને ભાવ દઈએ અને અહીંયા આવીએ એટલે આપણને અહીંથી જવાની ઈચ્છા નથી થતી. પ્રથમ તો આ વાત છે કે અમને અહીંથી, અમે અહીંયા આવીએ એટલે અમને એમ થાય કે બસ અહીંયા જિંદગી ગુજારી નાખવી છે ભગવાનના સાનિધ્યમાં, અસ્તિત્વમાં. અને આ બધું અમે તમને જોઈએ તો અમને એમ લાગે ભગવાન ગયા જ નથી, પ્રગટ છે. તમે ભગવાનનું સ્વરૂપ છો, એમાંથી જ તમારું પ્રતિબિંબ છે અને એ તમે છો. જેમ સૂર્યમાંથી કિરણ અવતરે છે એમ ભગવાનની અંદરથી તમારો અવતરિત થયો, એટલે અમને ઘણો આનંદ થયો આજે તમને મળીને.
હા, એ તો ના ના, વાત એ સાચી છે અને એ ભાવ છે ને એ પોછે છે ખરા.
આ ભાવ છે
આપણને દાદાને પેલા તો ભગવાન જ લાગ્યા.
એટલે
પેલા કે પેલા સીધું જ તમને ના કીધું.
હા, પણ હવે એટલે એમાં હું તારે હું રામુ છું, રામુ વ્યક્ત મહત્વ નથી થતી, તમારી ભાવના છે ને એ ભાવના અહીંયા પહોંચે.
હા હા.
ઓશોની શિબિરો તો મેં ઘણી કરી, હરિયાણા, પંજાબ, દિલ્હી,
હમ હમ
જબલપુર, બોમ્બે. પણ જ્યારે અહીંયા આવીએ છીએ, જ્યારે માધવપુરમાં, જ્યારે સ્વામી બ્રહ્મવેદાંતજીની જે આ તપસ્યા, સ્વામી રામ દુલારેજી અને ટાવરિયાજી, આ બધાની જે તપોવન, જે આ ભૂમિ છે, અહીંયા કાંઈક આપણને ઉર્જા મળે છે, અમને આપણને એના શબ્દ સંભળાય છે, હજુ પણ શબ્દ સંભળાય છે.
એટલે આ તપોભૂમિ આ છે ને તપોભૂમિ છે.
યાદ કરીએ એટલે ભગવાન પ્રવચન આપતા હોય, ભગવાન બોલતા હોય એટલે.
ને હકીકતમાં વાત સાચી છે, ખોટી નથી. આ જગ્યા છે ને આ તપોભૂમિ છે, તીર્થ સ્થાન છે.
જી જી
ભૂમિ કહેવાય.
જી.
જ્યારે બાપુ કે ક્યાંય ન આવે એ રીમુલાતા એ પગ મૂક્યા પછી કે નહીં, આ એ તો આ નહીં ધૂળને માથે ચડાવતા, એટલી પવિત્ર જમીન છે.
<laughs> આ ભૂમિનો પ્રભાવ હોય.
ઓકે ને?
આ હોય કા કૃષ્ણનું લગ્ન સ્થળ એટલે એ વાત
કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ.
હા.
જી. અને સમુદ્ર કિનારો.
સમુદ્ર કિનારો એટલે.